મોડી કે કે કાલ બપોરે ખાઈ કાલ ગાડી ચિત્રી બનાવી કાલ મોડી કે.
ભાઈ જોઈએ તો જમ બનાવે જાને જો ખાવાનું ચાલુ મિત્રો.
ખવડાવ ને.
નહીં ફાવતું મારે, નહીં ખાવાનું. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જઈશું, કેમ કે આપણા વિડીયો જે જોયું છે એ હંમેશા માટે મિત્રો મજામાં જ રહે છે. તો જો મિત્રો, સવાર ભરી ગઈ છે એન્ડ અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા આઠ અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. જો અમારો વ્લોગ પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. જો સવાર પડી ગઈ છે એટલે સુખનો સૂરજ આજે ઉગી ગયો મિત્રો. વાતાવરણ આજે એકદમ જોરદાર. જો વાદળો વાદળો કાઢ્યો અને અહીંયા જો, અને હજુ તો મિત્રો આપણે ચા પણ નહીં પીધી. જો પહેલાં તો આજ તો ચા બને હોય પછી ચા પી લઈ. મારા પપ્પા જો હે ને દૂધ હાલવા.
બાકા તું ઓનલાઈન પૂરા બધવા દે ભાઈ.
જો અને મસ્ત વહેલા વહેલા ઉઠીને ચા પીયો. તૈયાર જ છે બોલી. શું બનાવ્યું બોલી પેલું?
દાળ.
કઈ
મોગેમ.
મોગરની બહુ દિવસ પછી ને આજ તો. તો કઈ જોઈએ તો બધી જમવાની પણ તૈયારી કરી રહી એમ. ચા બની ગયો તો ચા પી લઈ પેલા. તો ફાઇનલી કઈ જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી સાડા અગિયાર તો આપણે જમવાનું બની ગયું, તો પહેલાં જમી લઉં શાંતિ. જમવાનું તો બોરી તો બેજી હે. જમવાનું આજે દાળ ના બાજરીના રોટલા, વધારે ખાસ નહીં નહીં બોલ.
કોની ઉકળી હમ.
કોણ બાપાનું આમ જવું નહીં શેરવા. પેલો આવે લાગે મોના બા આવી કે બાઘુ લાગે.
ચોકન ચોકન એ તો તો નહીં
હા, તો આવી.
ને કાવા પાય.
હમ એ તો આવી નાખવા પેલા આયા તે ડનારે પેલા આખો મહેમાન બહુ ગયા ગાઈ જો.
તો ગાઈસ, જમી તો લીધું ને, જોઈએ બોલ તો ફોન બાપવાનું ચાલુ કરી દીધી છે અત્યારે તો. ગાય માટે
તમારા માટે.
હમ મારા માટે થોડું તો ખાતી હોય તો બોલ, મેં ખાવું બોરી.
હું તો ખાઉં જ રોજ.
કોણ થોડું ખાવું, ખાવાનું ખાવું તું ખાવાનું મન ચાલે તારું
તમારે શું કામ? તમારા ફોન
કોમ મળે જો
તમારા ફોન નહીં
નહીં એટલે જ ને સાયકલ તો લીધી નહીં અને આપણા સાયકલ રિપેરિંગ કરીશું.
જો તાપતા તો પૂરું કરી દે.
તો ગાઈસ, જો આપણે સાયકલ તો ઊંધી પડી અને વોચ કરવાની છે આપણે સ્પેશિયલ ફેવરવા માટે શોખ ખાતર. કોણ બસ આપણી જાય સાયકલ વોચ કરી તો બધું રબર બબર વોચ કરી નાખીએ. ભાઈ જોઈએ તો જોમ બનાવે જ્યારે જો ખાવાનું ચાલુ મિત્રો.
ખવડાવ ને.
નહીં ફાવતું મારે, નહીં ખાવાનું હોય પૈસા એક નંબરમાં જાવ જો ખાવાનું ગયા કો ખાય રે.
કાલ તો હાલ જ કોઈ હાલ જ કોઈ
હા, હાલ લાણા હોય તો મજા આવે લે. કઈ સોય એક નંબર હઈ જો.
કોઈ બધું ને રાખ લે.
હા, ડ્રીપ ની નજર બંધ થઈ નહીં બોલ.
ડબલ હોય ને તો પાછું પેલી થાય.
ડબલ ને, આ તો સિંગલ હાઈટ નો બે નળિયો હોય. જોમ્બો હમ હવે જોમ્બો ખાવા હી બોલ.
ખાટલા જેવું બનાવી એટલે હારું. ખાટલા જેવું બનાવી તો
આઈ રહ્યો ને આપણે દારૂ પરી જ ના જોમ્બુ જ. જો ભાઈ, જોમ્બો તો બહુ પાકી ગયો એક નંબર.
ફોન તો માગું જામ હ
હો કનો તારો છે મારા જોડે.
મારે એ રહ્યો મેં લે આ લે બતા.
જો ભાઈ, જોમ્બો એક નંબર ફૂલ જ. જોમ્બા જોમ્બો આવી જાય, ખાવા હોય તો આવી જજો. જીને જીને ખાવા હોય એ આવી જાય આપણા.
એ આવ્યો ના એટલે કોઈ પર
હું શાંતિ લે જોજે રાહુલ
પેલો તમે રોટિંગ ખાઈ છે.
કોણ
એ લોકો બહુ મોડા અહીંયા.
ભાઈ જતો કે માદી
એ જતા ગામમાં કામ કરે છે કોઈ ખર્ચ કરે બોલાય નહીં લાગે.
જો
હમ વેલા જતા કરતો નહીં શું કરતો ફોન પાતી
જમ્બો ગયો. તો જોઈ રહ્યા છો ગાઈસ, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો સાડા ત્રણ અને આપણે ઊંઘી ગયા હતા મિત્રો. હાલ કઈ જો કેમ કરતા તો ગરમીનો માહોલ બહુ હોય એટલે ઊંઘી જવું પડે તાપનું તો. હાલ ઉઠાઈ બોર અહીંયા બોરી હે ને ચા બનાવી રહી હે ત્રણ વાગે રતાઈની. પછી જવાનું મિત્રો આપણે ખેતરમાં આજે તો. જો મિત્રો, ચા તો બની ગયા ફાઇનલી, તો ચા પી લઈ.
બંધ અંબાજી.
સરાપોત મિત્રો નહીં જો આપણે પોણી પહીએ છે તારે ઢોરણ અને અહીંયા બોરી સોન ભરી જો. બહુ આ તો બગાડ કરે નહીં બોલી, અડધો અડધો બગાડ ચાર આડી પોણી બી તેથી એટલે જ આપણે અહીંયા બંધ.
ગોડી હલાવે તો ફોન પર એટલે ફોન નહીં ખાવાનું.
હમ એટલે જ ને. હો હો તો ગાય જો ગાયો આપણે ત્યાં લઈ જવી. અને ગાયનો મિત્રો આવું બહુ થઈ ગયો જો પથેરીઓ પછી અહીંયા ઉકેરો હજો, ત્યાંથી સોન નાખવા જવાનું. તો ફાઇનલી મિત્રો જો આપણે બધા ઢોરોને અહીંયા બાંધી દો અત્યારે તો. અને આપણે ગાય દોવાની છે, તો ગાય પણ દોઈ દો પછી શાંતિ મિત્રો આપણે નહીં ભાઈ ફ્રેશ થઈ જાય. પેલા ગાય દોવાની છે તો ગાય દોઈ દઈ જો બધા ઢોરો. અને આજ તો મિત્રો આપણે ખેતરમાં જઈને આવ્યા જો, પણ ત્યાંનો બ્લોગ મિત્રો નહીં બનાવ્યો આપણે. અને અહીંયા જો ચાર પણ લાવી દીધી એક નંબર. આજ તો ફૂલ બધા દોરા માટે. તો ભાઈ જો અત્યારે સોજ પરવા આવી છે.
લેવું એકલા.
દોઈ લીધી બેસી લાવવા તો
હવ એ તૈયાર કરી આવી.
હજાર રૂપિયા દોલ દીધી.
અરે આ ગામમાં જાન તો કાં તો આઈ દેશ ક્યાં નહીં ને હું પી હતી.
અને અહીંયા જો ભાઈ પૂરા બરાબર ખેતરમાં. ગાઈસ આપણે જવાનું અત્યારે દૂધ આલવા માટે, તો પેલા દૂધ આલી દઉં શાંતિ. હા ભાઈ દૂધ તૈયાર કરી આલે મને દૂધ પેલા લેવા જો પેલો. અને અહીંયા બધો ધ્રથી જો તૈયાર થઈ જાય એકદમ રેડી. બસ કબાજી હા
બધું લસતું બસતું વાઢી નાખે તાને લઈ જાય તો કાઢી આવી.
અહીંયા જો વાળવાનું ચાલુ.
અને ડોલકી હે કાઢી એ મોકલાવે.
બાટલો ચો બની ગયેલો.
પણ બધું કેમ કરી લઈ જશે?
તો ગાઈસ જો ફાઇનલી આપણે જગ્યા પર આપણે આપણા મજા પેટ્રોલ પંપે પહેલા તો પેટ્રોલ લેવાનું છે. પેટ્રોલ લઈ આવી તૈયાર થઈ ગામમાં જવાનું તૈયાર થઈ. તો ગાઈસ જો અહીંયા આપણે રામાપીરના મંદિર તો આવી ગયા અહીંયા મંદિર છે અને અહીંયા આપણે પેટ્રોલ પુરાવાનું હોય. તમે તો મિત્રો બહુ દિવસ પછી આવ્યો અહીંયા પેટ્રોલ પુરાવા માટે. મને કે ગામમાં જ પેટ્રોલ પંપ મિત્રો. તો કઈ જો પેટ્રોલ તો આપણે લઈ લીધું. આપણે અમે જઈ આવી છે રોમાપીરનું મંદિર અહીંયા મિત્રો. બ્રિજ પણ પર આવ્યો મિત્રો.
હા તો એ સીમા આવે તો ભાઈ ગરમી ફાવે નહીં.
એક પૂરી વાત છે જે કહાની ઘરમાં જે આવે એવું જે લાગે
તો ના જમવાનું બન અહીં હા તો
કિલોમીટર
તો ગાઈ જોઈ રહ્યા છો, જો આજ તો આપણે અહીંયા આવ્યા છીએ કૈલાસ માસીના તો જમવા માટે, અને થોડુંક કામ હતું મિત્રો એટલા માટે અહીંયા આવ્યા છીએ આપણે બધા તો. અને અહીંયા તો કૈલાસ માસી એક નંબર શીરો બનાવ્યો છે અને આપણે અહીંયા જમશું આજ તો શાંતિથી.
મોદી.
અરે ખા ખવા હું
એ ચોખમ છે.
અમે બે જણા તો ખાઈને બેઠે છીએ વસંત બે.
બે હોય કે મારે પેલું ખાઈ દીધું.
તાર પેલું તાર આમ ભૂખ લાગી હતી લ્યો તે અમે ખાઈ લીધું.
તે ખવાતું
મનુ કાકાનું ઊંઘવા નહીં દેવાના, પા બોર ભરાવાનો.
બસ.
ઇલપાલજી.
મારું ના કાઢી.
જોઈએ શકરાત પૂછ્યું જો બે બકરો આવે.
હું બકરોનું ખાજો તમે કવાય ગયા જોતા. તમે થોડી દાળ તો લ્યો ચા.
કાશ્મીરી મરચું.
તે કુવા જ નહીં પણ.
તીખું લાગે છે એટલે કત્તી
ફાઇનલી ગઈ ગયો આપણે જમી કરી આપણે અહીંયા બેસીએ આમ શાંતિ. અહીંયા હે ને કોકી માસીનું અને કૈલાસ માસીનું એમનું ઘર અહીંયા પછી ના થાય કશું નહીં ને એ બોરી તો ઊંઘી હોય. રુદ્ર હે ને.
તો તમે ખાસ મોટો થઈ ગયો.
હમ.
કાલ મોડી કે જે કે કાલ બપોરે ખાઈ કાલ ગાડી ચીતરી બનાવી કાલ મોડી કે.
આપણે જય જયદીપ કે જેવરો.
કેટલા?
પાંચમા માળે.
વચમાં મારે.
જયદીપ જેવરો.
પેલો જ્યાં મોટો થઈ ગયો.
મંત્ર જો થઈ ગયો.
મંત્ર તે નતો ને એ મંત્ર.
એ તો જોર બોલો.
હમ.
હા દાદા, ફોન કરે ચોખ્ખું બોલો.
બધી ગાડીઓનું નામ દેવરાય.
ગાડીઓ બધી ગાડીઓ.
એવરો હતો એ નહીં.
હા.
બધી ગાડીઓનું નામ દેતો.
મંત્ર બધી ગાડીઓની ખબર. અમરીશભાઈની ગણો.
અને આવી ગયા છે ફાઇનલી ઘેર.
મિત્રો, આવીને આપણે જો નહીં ભાઈ ફ્રેશ થઈ ગયા અત્યારે તો. અને મિત્રો, અત્યારે તો ફાઇનલી વાગી ગયા છે ઓલરેડી સાડા બાર અને આજનો વિડીયો અહીંયાથી આપણે પૂરો કરીશું, એટલે કે એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.